શું બધા મજામાં? ચલો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું વિડીયો. કૌંસવાળા જે દાખલા હોય છે એ કઈ રીતે સોલ્વ થાય છે અને કૌંસમાં એક્સ હોય, ચલ હોય, મીન્સ કે બીજા કોઈ અચળ પદ હોય, તે બધું કઈ રીતે ગુણાકાર થાય, એનો કઈ રીતે કૌંસ સોલ્વ થાય એ આપણે થોડુંક આજે જોવું છે, બરોબર છે? તમને મારા આગળના વિડીયો તમે જોયા હતા, કેવા લાગ્યા? મજા આવી ને? તો એવો જ આ વિડીયો છે, એક મસ્ત મજાનો ગણિત માટેનો એકદમ બેઝિક કોન્સેપ્ટ લઈને આવ્યો છું. ચલો, આપણે આખો વિડીયો જોઈએ, બરોબર છે? પહેલાં હું રકમ લખી દઉં, જોઈએ પછી આગળ. ચલો ભાઈ, મેં રકમ લખી દીધી છે, બરોબર? બોર્ડ ઉપર તમને રકમ દેખાય છે કમ્પ્લીટલી? શું છે રકમ? તો કૌંસની અંદર એક્સ પ્લસ 2 કૌંસ પૂરો અને બીજા કૌંસની અંદર એક્સ પ્લસ 5. હવે આને ગણવો કઈ રીતે? તો સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીએ. થોડોક ટાઈમ લાગશે પેલો દાખલો ગણવામાં, તમારે સમજવામાં, પણ કમ્પ્લીટલી તમે વિડીયો સ્કીપ કર્યા વગર જો તમે કમ્પ્લીટલી વિડીયો જોશો તો મને આ દાખલો કમ્પ્લીટલી આવડી જશે, બરોબર છે? ચલો જોઈએ. જુઓ ભાઈ, આ કૌંસ આખો આખો અલગ છે અને આપણો આ કૌંસ બી આપણો આખો આખો અલગ છે, બરોબર છે? હવે જુઓ, આ કૌંસમાંથી આપણે એક્સ લઈએ. મેં શું કર્યું? કમ્પ્લીટલી જોજો, નહીં તો પ્રોબ્લેમ થઈ જાય. હા ભાઈ, જોતા રહેજો. આ એક્સ મેં લીધો પહેલા, આ એક્સ જોડે આવા આખા કૌંસનો ગુણાકાર કરવાનો. શું કરવાનું? આ એક્સ જોડે આવા આખા કૌંસનો ગુણાકાર કરવાનો. જો ભાઈ, કૌંસ ના બદલાઈ જાય. આ એક્સ નો એક્સ અને આ એક્સ જોડે આ કૌંસ લખી દો, એક્સ પ્લસ 5. ચલો કમ્પ્લીટ. આ એક્સ નો વારો પૂરો. એક્સ પ્લસ કોણ છે? 2. પણ એના આગળ કયું ચિહ્ન હતું ભાઈ? પ્લસ. જો પ્લસ હોય તો પ્લસ લખવાનું અને માઇનસ હોય તો શું લખવાનું? માઇનસ લખી દેવાનું, એમાં શું ટેન્શન? ચલો, પ્લસ હતું તો મેં પ્લસ લખ્યું. હવે શું છે? 2. તો હવે 2 જોડે બી આખા કૌંસનો ગુણાકાર થાય. ચલો કરી દઈએ, એક્સ પ્લસ 5. ચલો ડન. આટલું ખબર પડી ગઈ ભાઈ. ચલો આપણે આગળ જઈએ. જુઓ, એક્સ ગુણ્યા એક્સ કેટલા થાય? તો એક્સ નો વર્ગ થાય. એક્સ ગુણ્યા 5 કેટલા થાય? તો 5x થાય. સાહેબ, વચ્ચે ચિહ્ન શું આવો? તો જુઓ, આ બે કૌંસ વચ્ચે જે બી ચિહ્ન હોય, પ્લસ હોય તો પ્લસ, અને જો માઇનસ હોય તો જુઓ, આ પ્લસ હોય અને આ માઇનસ હોય તો માઇનસ થાય. ચલો આપણે એક માઇનસ વાળો દાખલો બીજો લઈ લેશું, તમારો પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ જશે, બરોબર છે? અત્યારે હાલ આપણે આ દાખલા પર ધ્યાન આપીએ. ચલો, પ્લસનું પ્લસ, 2 ગુણ્યા એક્સ શું થઈ જાય? 2x થઈ જાય. અને 2 ગુણ્યા 5 શું થાય? આપણું 10 થઈ જાય, બરોબર છે? ચલો સોલ્વ કરીએ. એક્સનું વર્ગ વાળું પદ આખા આખા સ્ટેપમાં એક જ છે, તો હું એવું એમને એમ લખી દઈ. જુઓ, આ એક્સ વાળું પદ છે, આ બી એક્સ વાળું પદ છે, વચ્ચે પ્લસ છે, તો 5 વત્તા 2 કેટલા થાય? તો 5 ને 2 7 અને એક્સ નો એક્સ. તો જવાબ શું થાય આપણું? 7x. અને છેલ્લું અચળ પદ શું હતું આપણું? 10. લો, આપણો જવાબ મળી ગયો. શું જવાબ મળ્યો? એક્સ નો વર્ગ પ્લસ 7x plus 10, બરોબર છે? આવડે? ચલો તાન બીજો દાખલો જોઈએ આવો નવો.
એક કામ કરો, બીજા દાખલાની રકમ હું બોર્ડ ઉપર લખું છું, તમે એ દાખલો વિડીયો સ્ટોપ કરીને જાતે ગણવાનો ટ્રાય કરો. જો આવડી જાય તો એકદમ મસ્ત છે, ના આવડે તો વિડીયો સ્કીપ કર્યા વગર ફરીથી એકવાર ચેક કરી લો, પ્રોબ્લેમ થશે નહીં. ચલો ભાઈ, મેં બીજા દાખલાની રકમ બોર્ડ ઉપર લખી દીધી છે. તમારે ટ્રાય કરવો હોય તમે વિડીયો સ્ટોપ કરીને કરી શકો છો. બટ એક થોડોક એક નાનો ટોપિક જોઈ લો પહેલાં. ઘણા બધા છોકરાઓને ભાઈ પ્રોબ્લેમ શું થતો હોય છે તમે સમજાવો. ભાઈ ઘણા લોકો આવું કરતા હોય છે, ભાઈ એક્સ ગુણ્યા એક્સ હોય, જો ભાઈ આ ગુણાકાર છે, કોઈ ડોટ કરી દઉં છું, એક્સ ઇન્ટુ એક્સ, અથવા તો ચલો ગુણાકાર રહેવા દો, એક્સ ગુણ્યા એક્સ હોય તો ભાઈ ખરેખર આન્સર શું થાય? એક્સનો વર્ગ થાય. ઘણા લોકોનો પ્રોબ્લેમ થતો હોય છે ભાઈ, બરોબર છે. જોજો ભાઈ, એક્સ ગુણ્યા એક્સ તો એક્સનો વર્ગ થાય અને એક્સ વત્તા એક્સ હોય તો શું થાય? ટુ એક્સ થાય. શું થાય? ટુ એક્સ થાય. ફરીથી કહું છું, એક્સ ગુણ્યા એક્સ હોય તો એક્સનો વર્ગ થાય અને એક્સ વત્તા એક્સ થાય તો ટુ એક્સ થાય. ભાઈ ધ્યાન રાખજો લે, હા, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ. કમ્પ્લીટ મગજમાં રાખજો. હું ઘણા બધા છોકરાને ભાઈ જોયા છે કે આની અંદર પ્રોબ્લેમ કરી મૂકે છે અને છેલ્લે જવાબ આવતો નથી. એની પછી શું કહે છે, સર જવાબ નહીં આવતો, દાખલા મજા નહીં આવતી. એટલે ક્યાંથી આવે ભાઈ? આ શું કરવાનું ચેક કરી લેજો, બરોબર છે. લો પહેલા હું આને રફ કરી લઉં. ચલો તમે આપણે આ દાખલા તરફ આવી જઈએ. જો ભાઈ આ એક્સ, આ એક્સ જોડે આખા કૌંસનો ગુણાકાર, ચલો લખી દઈએ ટુ એક્સ પ્લસ 9. જો ભાઈ તમને દાખલો આવડી જાય તમે ડાયરેક્ટ કરવો તો કરી શકો છો યાર, બટ ભાઈ થોડું સ્ટેપ બાય સ્ટેપ કરશો ને સ્ટાર્ટિંગમાં તો વધારે બેટર રહે. ચલો એક્સ નો એક્સ અને આખા કૌંસ જોડે ગુણાકાર થઈ ગયો ડાયરેક્ટ એકદમ. જુઓ ભાઈ વચ્ચે માઇનસ હતું તો હું માઇનસ મૂકું છું, બરોબર છે. અને ત્રણના ત્રણ અને આ ત્રણ જોડે આખા કૌંસનો ગુણાકાર શું હતો ભાઈ? ટુ એક્સ પ્લસ 9. ચલો ડન, ક્લીન. આવું જોઈએ આપણે એક્સ ગુણ્યા એક્સ શું થાય? એક્સ નો વર્ગ અને અગાડી શું હતા? બે, તો બે ના બે અને એક્સ ગુણ્યા એક્સ એટલે શું થઈ જાય? એક્સ નો વર્ગ. હું પહેલા જ તમને કીધું ભાઈ એક્સ ગુણ્યા એક્સ હોય તો એક્સ નો વર્ગ થાય અને એક્સ વત્તા એક્સ હોય તો ટુ એક્સ થાય. ધ્યાન રાખજો લે. હા, એક્સ ગુણ્યા 9 શું થાય? ફરીથી એક્સ ગુણ્યા 9 શું થાય? નવ એક્સ થાય. માઇનસ પ્લસ, હવે જે જોવું હતું ને એ જોવું છે, બરોબર છે ને? માઇનસ પ્લસ શું થાય? માઇનસ થાય. જુઓ માઇનસ ના માઇનસ, માઇનસ પ્લસ માઇનસ, ત્રણ દુ છ એક્સ, માઇનસ પ્લસ માઇનસ, ત્રણ નવ 27.
આટલું ધ્યાન રાખજો, ઘણા બધા છોકરાની ઓલમોસ્ટ બધા લોકોને પ્લસ માઇનસમાં જ ભૂલ પડતી હોય છે. ગણતરી તમે બધા નોર્મલી સાચી જ હોય છે. ગુણાકાર સરવાળા બાદબાકી શું ભૂલ પડે સમજાવો. ભૂલ શું પડે? પ્લસ માઇનસમાં જ પડે છે કે ભાઈ શું મૂકવું, કે ડાયરેક્ટ જવાબમાં ડખા.com થઈ જાય. શું થાય? ડખા.com થાય. ધ્યાન રાખજો. ચલો ભાઈ, આની અંદર થોડું જોઈએ. 2x નો વર્ગ એમને એમ લખી દઈએ આપણે. જુઓ, આ પ્લસ 9x, આ માઇનસ 6x, x ના વર્ગ વાળું એક જ પદ હતું તો આપણે એમને એમ લખી દીધું. એક્સ 9x અને માઇનસ 6x. શું કરશું? જુઓ, પ્લસ માઇનસ માઇનસ, બરોબર? તો 9xમાં 6x કેટલા બચે સાહેબ? 3x છે. પણ પ્લસ કે માઇનસ તો યાદ રાખજો, બંનેમાંથી મોટું કોણ છે? 9. તો 9 વગર કયું ચિહ્ન છે? પ્લસ નો. તો જવાબ શું આવશે? પ્લસ. તો શું જવાબ આવ્યો આપણો? પ્લસ 3x minus 27ના minus 27. લો, આપણો જવાબ થઈ ગયો. ડન. આવડે દાખલો. બસ હજુ એક દાખલો ગણવો છે. ચલો ભાઈ, ગણિત નાખીએ, થોડું પ્રેક્ટિસ થઈ જાય. ચલો ભાઈ, મેં તમારા માટે ત્રીજો દાખલો ગણ્યો છે. જુઓ ભાઈ, પહેલો દાખલો મેં તમને પ્લસ વાળો બી ગણાવ્યો, બીજો દાખલો માઇનસ વાળો બી ગણાવ્યો છે. તો તમારે ભાઈ એક ટ્રાય તો બને જ છે દાખલા માટે, ભાઈ કરી જ નાખવાનો હોય, બરોબર છે ને? જો આ જવાબ આનો સાચો આવી જાય તો તમારે આ કોન્સેપ્ટમાં પછી પ્રોબ્લેમ થશે નહીં. તો ચલો તમે કરી જુઓ. ઉભો રહું હું? અરે ભાઈ, મારે ના ઊભું રહેવાનું હોય, તમારા વિડીયો સ્ટોપ કરીને અને પછી દાખલો ગણવાનો હોય, બરોબર છે ને? સાહેબ, તમે ક્યાં ઊભા રાખશો લે એ વિડીયોમાં? ચલો ભાઈ, હું તો કરું છું, પણ તમે વિડીયો સ્ટોપ કરીને એકવાર ચેક કરી લેજો ભાઈ, તમારો જવાબ કેટલો આવે છે ને મારો કેટલો આવે છે, બરોબર છે? પણ સરખાઈ ચેક કરજો કોનો સાચો આવ્યો, અને જવાબ સાચો હોય ને ભાઈ તો કોમેન્ટ કરી નાખજો, એટલે હું તમને એનો રિપ્લાય આપીશ, બરોબર છે? ચલો ભાઈ, આ 2x જોડે શું કરવાનું? 2x ના 2x, આ 2x જોડે આખા કૌંસનો ગુણાકાર શું થાય? X plus 4. 2x નો વારો પૂરો. હવે કોનો વારો આવ્યો? પ્લસ 7નો. તો જુઓ, પ્લસ 7 ના પ્લસ 7, આ પ્લસ 7 જોડે આખા કૌંસનો ગુણાકાર શું થાય? X plus 4. લો, ડન, ક્લિયર એકદમ. આવું પ્રોબ્લેમ ના થવો જોઈએ ભાઈ. 2x ગુણ્યા એક્સ, ભાઈ 2x ગુણ્યા એક્સ શું થાય? જુઓ, 2 ના 2, એમ ના એમ, 2 એમ ના એમ થઈ ગયા, અને એક્સ ના એક્સ કેટલા થાય? તો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ થાય. 2x ગુણ્યા 4 એટલે જુઓ, પ્લસ ના પ્લસ, આ પ્લસ ના પ્લસ, 2 4 8 અને આ એક્સ નો આપણો એક્સ એમ ના એમ. ચલો, આ કૌંસ એકદમ ક્લિયર. હવે આ કૌંસની વાત કરીએ આપણે. 7 ગુણ્યા એક્સ શું થઈ જાય? 7x અને 7 4 28. ક્લિયર? અને પ્લસ ના પ્લસ. જો અહીં માઇનસ હોત અથવા તો અહીં માઇનસ હોત તો ચિહ્નમાં ફેરફાર થાત, પણ જો માઇનસ ના હોય ને ભાઈ તો ચૂપચાપ એમની મૂકી દેવાનો પ્લસ, વાત પૂરી.
જો ભાઈ, એક્સના વર્ગ વાળું એક જ પદ છે, તો આપણે એમને એમ છાપી જ દેવાનું ભૂલ્યા વગર. હવે જુઓ, આ એક્સ વાળું પદ છે, આ બી એક્સ વાળું પદ છે, જે બી થતું હોય કરો. જુઓ, આ બી પ્લસ છે, આ બી પ્લસ છે, શું થાય? એટલે કઈ ના થાય, સરવાળો જ થાય. શું થાય? 8 વત્તા 7 કેટલા થાય? 15 થાય. કેટલા થાય? 15. 15ના 15 અને આવા એક્સના એક્સ અને આવા 28ના 28 એમ ના એમ. તો તમારો માગેલો જવાબ આવી ગયો. તમારે કેટલો જવાબ આવ્યો? તો ભાઈ, વિડીયો સ્ટોપ કરીને ચેક કરજો દાખલો. આવ્યો તો આટલો આવ્યો હોય તો એકદમ ગુડ, અને ના આવ્યો હોય ને ભાઈ, તો તમને એવું નહીં લાગતું કે મેં મહેનત કરવાની જરૂર છે થોડી? કરો લે થોડી હો. આપણે બેઝિક ભણીએ છીએ 10મા ધોરણમાં, આનાથી બી દાખલા, આ તો એકદમ દાખલાની અંદર ખાલી સાદું રૂપ છે એવું વિચારીને ચાલજો. આપણે તો મોટા મોટા દાખલા ગણવાના છે, બરોબર છે ને ભાઈ? ચલો તો ભાઈ, આપણે આટલે વિડીયો હું સ્ટોપ કરું છું. આગળ આપણે બીજો નવો વિડીયોમાં મળશું. બોલો, ચલો ભાઈ, મળીએ તારા આગળના વિડીયો માટે.